નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે આ વિડીયોની વાત કરવાની છે આંગણવાડી બહેનો વિશે, જેની અંદર આંગણવાડીની આંગણવાડીની અંદર કામ કરતી બહેનો માટે મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. ઈસીઈની કાઉન્સેલિંગ બેઠક યોજા યોજાઈ હતી, જેમાં મહત્ત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. તેના વિશેની માહિતી આપણે આ વિડીયો અંદર મેળવવાની છે. તો જો તમે ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. તો આપણે વિડીયોને આગળ જોઈએ. તેજસ મજેઠિયા દ્વારા એક ટ્વીટ કરીને જણાવ્યું છે કે રાજ્યની તમામ આંગણવાડીમાં જૂનથી નવો અભ્યાસક્રમ આધારશીલ અમલમાં આવશે, એટલે કે બાળકોને ચાર કલાક રમત ગમત સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ અપાશે તેવું આંગણવાડીમાં આંગણવાડી દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. જેની અંદર રાજ્યની આંગણવાડીઓના ત્રણથી છ વર્ષના બાળકો માટે નવો પૂર્વ પ્રાથમિક અભ્યાસક્રમ આધારશિલા મંજૂર કરાયો છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસને સુસંગત આ અભ્યાસક્રમ જૂન બે હજાર છવ્વીસથી સત્યાવીસના નવા શિક્ષણ વર્ષથી રાજ્યભરમાં અમલમાં આવશે. નવા પૂર્વ પ્રાથમિક શિક્ષક અભ્યાસ ઉપરાંત બાળકોના વિકાસના માપદંડ ધરાવતા પુસ્તિકા મારી વિકાસ યાત્રાને પણ મંજૂરી અપાઈ છે. ટેસ્ટ કાઉન્સિલિંગની મંજૂરી બાદ હવે રાજ્યની આંગણવાડી કાર્યકર્તાને નવા અભ્યાસક્રમ અને એક્ટિવિટી બેંક જૂથ મુજબ બાળકોની તૈયારી કરવા સઘન તાલીમ આપવામાં આવશે. એટલે કે હવે આંગણવાડી બહેનોને પણ બાળકોને તૈયારી કરવા માટે તેમને તાલીમ આપવામાં આવશે. આંગણવાડીમાં બાળકોને ચાર કલાક દૈનિક સમયપત્રક મુજબ રમતગમત સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ અપાશે. રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી ડૉક્ટર મનીષાબેન વકીલના અધ્યક્ષ સ્થાને ટેસ્ટ ઈઈસી કાઉન્સિલની બેઠક યોજાઈ હતી, જેમાં આ બધા નિર્ણયો લેવામાં આવ્યા હતા. આ તબક્કે ડૉક્ટર મનીષ વકીલે જણાવ્યું હતું કે આધારશિલા અભ્યાસક્રમ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસને નવી દિશા મળશે. આ સાથે મારી વિકાસ યાત્રા પુસ્તિકા દ્વારા દરેક બાળકના વિકાસનું વ્યક્તિગત મૂલ્યાંકન પણ કરી શકાશે. વર્ષ બે હજાર સોળના જૂના અભ્યાસક્રમમાં રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસ આધારિત અભ્યાસક્રમ માળખું બે હજાર બાવીસમાં અને આંગણવાડી પ્રોટોકોલ ફોર દિવ્યાંગ ચિલ્ડ્રન બે હજાર ત્રેવીસને ધ્યાનમાં રાખીને જરૂરી ફેરફારો કરવામાં આવ્યા છે. સાત કાર્યશાળાઓ દ્વારા અભ્યાસક્રમ તૈયાર કરાયો. યુનિસેફ ગુજરાત સહયોગથી આયોજિત સાત કાર્યશાળાઓ દ્વારા અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં જીસીઈઆરટી, સમગ્ર શિક્ષા, પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી, children university, M S university, Dakshinamurthy Baladhya Mandir Bhavnagar, Kutch Kalyan Sangh અને આગા ખાન Education સર્વિસ જેમની પ્રતિષ્ઠિત સંસ્થાઓના તજજ્ઞો તેમજ doctor Jignesh Jignisha Shastri, doctor Namita Bhatt, doctor Amita Tandon સાથે પરામર્શ કરી આ બધું તૈયાર કરવામાં આવ્યું છે.
આમ આ નિયમો લાગુ થતાં આંગણવાડીની અંદર ઘણા બધા ફેરફારો થશે. આમ આંગણવાડી કેન્દ્ર દ્વારા આમ આંગણવાડી બહેનો માટે મહત્ત્વના સમાચાર આવ્યા છે. આ જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.